અઠ્યાસી વત્તા છાસઠ, એકસો ચોપન પ્લસ છાસઠ.
વત્તા હા એકસો ચોપન, એકસો હા એકસો ચોપનમાં છાસઠ, હા બસો વીસ.
આઠસો સુડતાલીસના ઘડિયા.
અચ્છા, આઠસો સુડતાલીસ એક આઠસો સુડતાલીસ, આઠસો સુડતાલીસ દુ એક હજાર છસો ચોરાણું, આઠસો સુડતાલીસ તેરી બે હજાર પાંચસો એકતાલીસ.
કેમ છો rajkot? આજે ગણિત વિષયની વાત કરવી છે. બોલો, આ ગણિત વિષય છે જ એવો કે હારા હારા ગોટે ચડી જાય. આપણને શિક્ષકો પૂછતા કે છ રીંગણા અને ચાર બટેકા ટોટલ કેટલા થાય? તો આ કહી કે ભાઈ ટોટલ એનું રીંગણા બટેકાનું શાક થાય, બાકી એનો ટોટલ અમને નથી આવડતો. એટલે આવું બધું થતું. મૂળ આપણે ગણિતથી આગા ભાગતા એમ. પણ આપણી પાસે રાજકોટના વિશાલભાઈ છે, જે human calculator છે. તમે એને ગમે એટલો ઘડિયા, આપણી સંખ્યા આપણા શબ્દોમાં ઘડિયા કહીએ, પાડા કહીએ, અત્યારની જનરેશન ટેબલ બોલે, તો આપણે ગમે એટલાનો ટેબલ એમને કહીએ તો એ આખે આખું ટેબલ પણ મોઢે બોલે અને આખે આખી ગણતરી તેની જાતે જ કરીને બતાવે. તો જી, પહેલા તો આપનું નામ અને આપ અત્યારે શું કરો છો એ મારા દર્શક મિત્રોને જણાવો.
મારું નામ વિશાલ મનસુખભાઈ હીરાબેન નાગાણી છે અને હું rajkot ગુજરાતમાં રહું છું.
બરોબર છે. અને તમે આવું બધું શીખા કેવી રીતે એ એક અમારા દર્શક મિત્રોને જણાવો.
મારી જે આ ટેલેન્ટ છે એને આ કુદરતી બક્ષિસ કહી શકો એમ છો. અને હું કોમ્પ્યુટર ક્લાસમાં જ્યારે જતો હતો ત્યારે એકાએક મને મારા માઇન્ડમાં એવું થયું કે આ રીતની ગણતરી હું કરી શકું છું અને આની મેં કોઈ દિવસ ટ્રેનિંગ લીધી નથી.
બરોબર છે. અને તમે આમ સ્ટડી કેટલું કરેલું છે?
બાર કોમર્સ પાસ છું રાજકોટની ચૌધરી હાઈસ્કૂલમાંથી.
અચ્છા, તો આમ તમારા શિક્ષકોને બીક ન લાગતી કે હું દાખલો કરું એની પહેલા તો આ વિશાલભાઈ કરી નાખે?
આ મારા ટીચરો ઘણી વાર વિચાર કરતા હતા કે આ કઈ રીતે થાય છે, અને એ મને પૂછ્યું તો એમને હું એ જ રીતે કહેતો હતો કે ભાઈ મારે કુદરતી બક્ષિસ છે ને આ કોઈ દિવસ મેં કંઈ વાંચ્યું નથી.
હવે આપણે છસો બોતેર નો ટેબલ તમે બોલવાનો છે, બરોબર?
છસો બોતેર છસો બોતેરનો ઘડિયો. ઓકે સાહેબ.
જી જી.
હા, છસો બોતેર એકુ છસો બોતેર, છસો બોતેર દુ એક હજાર ત્રણસો ચુમ્માલીસ, છસો બોતેર તેરી બે હજાર સોળ, છસો બોતેર ચોકા બે હજાર છસો અઠ્યાસી, છસો બોતેર પંચા ત્રણ હજાર ત્રણસો સાઠ, છસો બોતેર છક્કા ચાર હજાર બત્રીસ, છસો બોતેર સત્તા ચાર હજાર સાતસો ચાર, છસો બોતેર અઠ્ઠા પાંચ હજાર ત્રણસો છોતેર, છસો બોતેર નવ નવ્વા છ હજાર અડતાલીસ, છસો બોતેર દાન છ હજાર સાતસો વીસ.
હવે નેક્સ્ટ ચાર ડિજિટમાં, બરોબર?
બરોબર. હા,
બે હજાર નવસો ને સત્યાસી ગુણ્યા ગુણ્યા છ
બે હજાર નવસો સિત્યાસી. હા, બે હજાર નવસો સિત્યાસી ને ગુણ્યા છ.
છ
હા, સત્તર હજાર નવસો બાવીસ.
બરોબર છે. છ હજાર આઠસો છોતેર
છ છ હજાર આઠસો છોતેર, છ હજાર આઠસો છોતેર.
આઠસો છોતેર ગુણ્યા નવ
હા, છ હજાર આઠસો છોતેર એને ગુણ્યા નવ એકસો એકસઠ હજાર આઠસો ચોરાસી.
નવ તો આઠસો અડસઠ નો ટેબલ તમારે બોલવાનો છે.
અચ્છા, હા. આઠસો અડસઠ એકુ આઠસો અડસઠ, આઠસો અડસઠ દુ એક હજાર સાતસો છત્રીસ, આઠસો અડસઠ તેરી બે હજાર છસો ચાર, આઠસો અડસઠ ચોકા ત્રણ હજાર ચારસો બોતેર, આઠસો અડસઠ પંચા ચાર હજાર ત્રણસો ચાલીસ, આઠસો અડસઠ છક્કા પાંચ હજાર બસો આઠ, આઠસો અડસઠ સત્તા છ હજાર છોતેર, આઠસો અડસઠ અઠ્ઠા ઓગણસિત્તેર ચુમ્માલીસ, આઠસો અડસઠ નવ્વા સાત હજાર આઠસો બાર, આઠસો અડસઠ દસ આઠ હજાર છસો એંસી.
બરોબર છે. સાત હજાર છસો સિત્તોતેર છ છ
સાત હજાર છસો સિત્તોતેર ગુણ્યા છ, હા, છેતાલીસ હજાર બાસઠ.
છ આઠ હજાર પાંચસો છોતેર ઇન્ટુ સિક્સ.
આઠ હજાર પાંચસો છોતેર એને ગુણ્યા છ, એકાવન હજાર ચારસો છપ્પન.
છોતેર છ.